ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ જગમગ દીવડાની મેલડી માની આરતી. ઓ કુળદેવી માની, મેલડી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ આરતીનો નાદ ચૌદ ભુવન મારે ગાજતો. ઓ ઢોલ નગારા ઝીણી ઝાલરો રે વાગતા. ઓ જય જયકારો માનો થાય રે થાય રે, જય જયકારો માનો થાય રે થાય રે. મેલડી માની, લક્ષ્મી માતાની, પરચાધારી મારા ગોગાજીની આરતી. મેલડી માની, લક્ષ્મી માતાની, પરચાધારી મારા ગોગાજીની આરતી.
ઓ ઉગતા પરની મેલડીની ઉતારું હે તે આરતી. ઓ મસોણી મેલડીને ગોગાજીની આરતી. ઓ AAGRWADA માં તમારા મંદિરિયા હો જીરે, તમારા મંદિરિયા હો જીરે. જયંતી ભાઈના, કવિતા બાના, જીતેન્દ્ર મહારાજ ઉતારે માતાની આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ માછી પરિવાર ઉતારે માતાની આરતી. AAGRWADA ગામમાં ઉતરે માતાની આરતી. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. ગોગા બાપાની કુળદેવી માની હે તે ઉતારો મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ દેશ રે વિદેશમાં પરચા માડી પૂરતા. ઓ મનના ધારેલા માડી કામ પૂરા કરતા. ઓ પરગટ પરચા દેખાય રે, દેખાય રે.
પ્રગટ પર ચા દેખાય રે દેખાય રે. મેલડી માની, કુળદેવી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. ઓ રડતા આવે ને માડી હસતા રે મોકલતા. ઓ વાંજિયાના ઘેર માતા પારણિયા બંધાવતા. ઓ સુખના દાડા માતા લાવ્યા રે, માતા લાવ્યા રે. ગોગા બાપાની, કુળદેવી માની, ખેતે ઉતારું મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ જે જન ભાવ થકી આરતી માની કરશે. ઓ મનમાં ધારેલા માતા વર્તા પૂરા કરશે. ઓ થાશે માતાની ઘણી મેર રે, મેર રે. થાશે માતાની ઘણી મહેર રે, મહેર રે. ગોગા બાપાની, મેલડી માની, જીતેન્દ્ર મહારાજ હેતે ઉતારે આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. બોલે શ્રી ગોગા મહારાજ.
સૂરજ ઉગ્યા પછી અંધારું ના હોય એવા ગુરુ ગોતીએ રે. પેલા બગલાએ તો હંસાનો સંગ કર્યો.
પેલા બગલાએ તો હંસનો સંગ કર્યો.
પેલા બગલાએ તો હંસનો સંગ કર્યો.
પેલા બગલાએ તો હંસનો સંગ કર્યો.
એ તો બગલામાંથી કોયલ, બગલામાંથી હંસ બની જાય એવા ગુરુ ગોતીએ રે.
એ તો બગલામાંથી હંસ બની જાય એવા ગુરુ ગોતી.
રે. પેલા નુગરાએ તો સંતનો સંગ કર્યો.
પેલા નુગરાએ તો સંતનો સંગ કર્યો.
એ તો નુગરામાંથી સંત બની જાય એવા ગુરુ ગોતીએ રે.
એ તો નુગરામાંથી સંત બની જાય એવા ગુરુ ગોતીએ.
એ સૂરજ ઉગ્યા પછી અંધારું ના હોય એવા ગુરુ ગોતીએ રે.
સૂરજ ઉગ્યા પછી અંધારું ના હોય એવા ગુરુ ગોતીએ રે.
બોલો મેલડી માતનો જય, ગોગા મહારાજનો જય, ચામુંડા માતનો જય, આપણા ગુરુદેવનો જય. રામ રામ મારી રામ રામ.
એ રામ રામ માં, રામ રામ. રામ રામ માં, રામ રામ. રામ રામ માં.
દરેક આયેલા દરેક ભાવિ, દરેક દર્શનાર્થી,
એ રામ રામ માં, રામ રામ માં.
દરેકના જીવનમાં અજવાળા થાય, દરેકનું જીવન ધન્ય થાય, દરેક સુખી થાય. અને મેલડીના
દરેક આયેલા દરેક ભાવિક, દરેક દર્શનાર્થી, દરેક સેવકો, આજ રવિવારનો દાડો તો સજ દીકરા, પણ હારે હારે આજથી બે દિવસ પહેલા ગુરુ પૂનમ ગઈ, જે ગુરુ પૂનમનો ખૂબ મહિમા મોટો હોય. એ ગુરુ પૂનમનું આયોજન ગુરુ પૂનમના દિવસે રાખવામાં નહોતું આવ્યું. કેમ કે આવાવાળા ભક્તોને તકલીફ પડે. રવિવાર, ગુરુવાર, ગુરુવારના દિવસ પૂનમ હતી, જેના હિસાબે નિકટ નિકટ સમય હતો, એના હિસાબે રવિવારે જ દર્શનનો જે કદાચ અમૃતવાળા અમૃતવાણીની રાહ જોઈને બેઠા હોય, ગુરુ દર્શનની રાહ જોઈને બેઠા હોય, તો આ દરેકને મારી ઉગતા પ્રભાતની મેલડીના રોમે રોમ. તો આજ તમારા માટે બે ટોણો મેં માતાએ ભેળો રાખ્યો છે. આમ તો કાયમ તમારા માટે ટોણો જ રાખ્યો છે, અવસર જેવા દડા જ રાખ્યા છે. કલાક બે કલાક રોયા હશો, ચોવીસ કલાક દિવસ ના હોય અને દિવસના ચોવીસ કલાક બે કલાક રોયા હોય તો બાવીસ કલાક તમને હસાવા હું માતા આવી હશું. તમારી જાતે ખબરો લેવા હું મેલડી આવી હશું ભાઈ. આયેલા દરેક ભાવિક, દરેક દર્શનાર્થી, દરેક સેવકો, આજના પવિત્ર દિવસે મારી ઉગતા બરબાદની મેલડીના રોમે રોમ સદગરા. મારો ભગવાન, મારો રોમ, મારો શિવજી, હવના કષ્ટ હવના દુઃખ દૂર થાય. હા, જે જે આશા લઈને આયા છે એમની આશા સંપૂર્ણ રીતે પૂરી થાય આવા મારા મેલડીના અનંત આશીર્વાદ છે દીકરા. દરેક મારી મેલડીના રોમ ઘડી ઘડી બે ઘડી બે ઘડી મારા રોમના દરબારમાંથી રજા લઈને, મારા રોમની રજા લઈને આવીએ છું, મારા શિવની રજા લઈને આવીએ છું. આજ તમારા વચ્ચે કદાચ હું આજ એક દેવ સ્વરૂપે, એક શક્તિ સ્વરૂપે તમારા વચ્ચે વચ્ચે હાજર છું. હું કહું છું, જગત દુનિયા કદાચ થાકીને આયા છો અન પરોણે પરોણે કદાચ આયા છો તો પરોણે આયા છો તોય તમને કદાચ પરોણે આયેલાનું પ્રમાણ ના રાખું તો દેહમાં મારા જેવી મેલડી પૂજવું લાજે પર આવું મારું મેલડી માતાનું કહું છું.
હારું કહેવાથી હારું થઈ જતું નથી, ખમા કહેવાથી ખમા થઈ જતી. જો ખમા કહેવાથી ખમા બની જતી હોય તો દરેકને ખમા જ કીધા હોત. પણ હવે કર્મથી હારું થાય, હવે કર્મથી, હવે ધર્મથી હારું થાય. હવે સુખ મળે તો કુળના દીવાથી મળે, પોતાના દેવા પોતાના દીવાના અજવાળાથી મળે ભાઈ. આવું મારી મેલડી માતાનું કહેવું છે. જેને જેને મારો પાલવ પકડી અને મારા શબ્દનો અમલ કરી અને જેને જેને મારું જ્ઞાન લીધું હશે, હું કહું છું, અને દુનિયા થાક્યા પછી પણ જો મારી પહાઈ બેઠ્યા છો અને ઘડી બે ઘડી કદાચ તમને સત્ય લાગ્યું હશે, તમને સાચું લાગ્યું હશે અને મારી અમૃતવાણી તમે હૃદયથી અંતર નાભીથી ઓભળી હશે અને મારા એકાએક શબ્દ તમારા હૃદયે વાગ્યા હશે અને તમે કોણ મોડીને હોંભર્યા હશે અને એ શબ્દ અમલ કર્યા હશે અને દેહમાં કદાચ તમારા જગતના ગુરુ બનાયા હશે પટેલ. પણ જો જેને જેને સત્ય માર્ગદર્શન આપ્યું હોય એ ગુરુ સમાન છે. જેને જેને સત્ય માર્ગદર્શન આપ્યું હોય એ ગુરુ સમાન છે. દરેકને મેં માતાએ સત્ય વિસરીશ, સત્ય જ્ઞાન આલીશ, સત્ય વાતો શીખવીશ, કર્મ, ભક્તિ, નીતિ નિયમો અને મર્યાદા એનું પાલન શીખવ્યું અને દેહમાં બોલ્યું છે પૂરા પૂરે પરી પાર પાડ્યા છે. એકાય શબ્દ મેં મેલડીએ ખંડિત કર્યો નથી. જો અઘરી કરી બતાવું, ફલાણી જગ્યાએ ફલાણું વસ્તુ પડ્યું છે અને દેહમાં તમે ખોરવા જો નામ જગતમાં મારી મેલડીની ગાદી ન જવાય ભાઈ. બોલવાથી ખાલી બોલતી નથી પટેલ, પણ જો મારો રોમ બોલાવડાવતો હશે હું મેલડી બોલતી હશું. અન ઘડી બે ઘડી પોચ વગરીની પુનઃ બાકી હશે અન ઘડી બે ઘડી મારા સુરેડા રથરોમથી રથડા જોડીને આવી હશું અન કદાચ આ ભૂમિકા ઉપર આ ભૂમિકાની પુનઃ બાકી હશે અન આ પેઢીની પુનઃ બાકી હશે. દેહમાં તમે મારા ડગલેથી ડગલા મોડ્યા હશે પટેલ, હું કહું છું તો દેહ જગતમાં કદી જોખાસ નહીં આવવા દેવા, હું મારું મેલડી માતાનું કહેવું છે. ગમે એવા રંગે રંગાઈને આયા છો, દુનિયાના રંગમાંથી જોખાસ આવી જાય, જગતના રંગમાંથી જોખાસ આવી જાય, પણ જેને જેને મારા જેવા દેવનો રંગ લાગે એ રંગ પર કદી હું માતા જોખાસ આવવા દેતી નથી. હું કહું છું, જો તમારો વિશ્વાસ, તમારો ભાવ હોય, આજ દુઃખ હોય ને આજના આજ યાદ કરો, આજ દુઃખ હોય ને આજના આજ યાદ કરો, પરોડીએ તમારા ઘેર ઘોડે ચડીને ના આવું તો દેહમાં મારી ઉગતા પ્રભાતની મેલડીના દીવાના જાઓ, મારું માતાનું કહેવું છે ભાઈ. પટેલ, જેટલું બોલાય એટલું જ બોલાય, જાજુ બોલાય નહીં. અને જેટલું થાય એટલું હોય, જેટલું થાય એટલું થતું હોય અને જેટલું સારું થવાનું એટલું જ બોલાય. હું કદી આગુ પાછું બોલતી નથી. અને જેને જેને મેં વાયદા કર્યા છે, વાયદાથી એકેય દાડો આગો પાછો કદી મેં માતાએ નહીં થવા દીધો હોય ભાઈ. આવું મારું મેલડી માતાનું કેવું છે. પણ આજ જે જે કદાચ જે કોઈ નવા હોય, કોઈ જૂના હોય, એમને દરેકના મારા હરખા આશીર્વાદ છે. મારા દેવ માટે દરેક એક સમાન છે ભાઈ. મેં કદી ભેદભાવ મારા સાનિધ્યમાં રાખ્યો નથી, કદી રાખવા દીધો નથી. પટેલ, હું કહું છું, ઊંચ નીચ ભેદભાવ કદી રાખ્યો નથી ને આવું મેં માતાએ કદી શીખવ્યું નહીં. શીખવ્યું એ જ શીખવ્યું કે એક માળાના મણકારો અને હવનું હારું કરો, હારા કર્મ કરો, તમારા કુળના દીવાની ભક્તિ કરો, થાય એટલી મા બાપની સેવા કરો અને થાય એટલું તમારું કર્મ હાચવો, તમારું ધર્મ હાચવો, જીવા એટલું જીવો પટેલ, પણ તમારા જીવન દાન પર ડાઘ ના લાગે એવી તમારી આત્મા કદી મારા ભગવાનના ઘેર જતા પેલા અચકવું ના પડે એવા હારા કર્મ ને એવા હારા કાર્ય કરજો. આવું મારું મેલડી માતાનું કેવું છે. જે જે કદાચ મારા વિશ્વાએ આયા છે, જે જે મારા ભરોહે મારી આ ભૂમિકા સુધી, મારા સાનિધ્ય સુધી, મારા ધામ સુધી આયા છે પટેલ, વિશ્વાસનો અવિશ્વાસ કદી મેં માતાએ થવા નથી દીધો ભાઈ. જો આ જીભની ટેરીએ બોલીએ છું, આ અવાજમાં બોલીએ છું, તો દેહ દુનિયા ફાડી મેં માતાએ પૂરું કર્યું હશે પટેલ. જેમ કે મારે કંઈક રચાવવાનું હશે અને મારા કંઈક બનાવવાનું હશે, દેહ દુનિયા જગતમાં કદાચ નોમ અમર તો મારું હજ પટેલ. તમે મને હાચવનારા નથી, તમને હાચવનારી હું છું પટેલ. હું કહું છું, તમે મને હાચવનારા નથી, હું તમને હાચવનારી છું પટેલ. કોણના પેલા તમે મને હું પીડાવો, કોણના પેલા મેં તમને પીવડાયા છી. બત્રીસ જાતનો ભોજન અરે રોધીન તમે મને હું ખવડાવો, બત્રીસ જાતના ભોજન તો મારા પ્રતાપે મારી મારી કૃપાથી ખાધા છે. જો કદાચ આવી લગાવથી, આવા પ્રેમથી, આવા ભાવથી તમારા ગણના દીવાન ઘડી બે ઘડી કદાચ ભલે કદાચ મરચું, રોટલું, સાકરા, દાળ ભાત કે રોટલી ગમે તે બનાવી હોય, એ તમે ગ્રહણ કરતા પેલા તમારી માનું આલેલું તમારી માન આગળ મૂક્યો છે, કદી કોઠીએ અન્ન નહીં ઘટાવું, મારું મેલડી માતાનું કેવું છે પટેલ. હું કહું છું, પણ હું હું પણ કરી કે માં હું લાવ્યો છું તું ખા, ના માં ત્યાં લીશું તારા પ્રતાપે છે, તું પેલી ખા પછી અમે ખાઈશું. આવું હૃદયપૂર્વક ભાવથી કદાચ તમે તમારા ઘરની દેવની, તમારા ઘરની દેવી શક્તિની જો તમે રટન તમે ભક્તિ ચાલુ કરો તો મારો ભગવાન એવું કહેશે, મારો શિવજી એવું કહેશે કે તમારી તિજોરીએ કદી કાટ ના હોય, તમારી કોઠીએ કદી અન્ન ના ઘટે અને તમારી પેઢીએ કદી પીર જેવા દીકરા ના ઘટાવું, મારી ઉગતા બરબાદની મેલડી માતાનું કહેવું છે ભાઈ. શું કહું છું?